મિત્રો આપણે સૌ જાણીએ છીએ કે દિવાળી મહાપર્વનું નું સમાપન લાભ પાચમ ના પવિત્ર દિવસ થી થાય છે આ દિવસ વેપાર ધંધા અને જીવનમાં લાભ તથા સૌભાગ્ય ને આવકારવાનો ઉત્તમ દિવસ છે આપણે ખરીદી કરીએ છીએ પરંતુ ઘણા લોકો આજના દિવસે મોટી વસ્તુની ખરીદી કરવાની ક્ષમતા ધરાવતા ન હોય તો આપ સૌ લોકો માટે અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ માત્ર દસ થી લઈને પચાસ રૂપિયા સુધીની નાની વસ્તુની ખરીદી કરીને આપ ઉત્તમમાં ઉત્તમ લાભની પ્રાપ્તિ કરી શકો છો અને આપના ઘરે ધન સમૃદ્ધિ લાવી શકો છો તો આ દસ થી પચાસ રૂપિયાની વસ્તુ કઈ છે તે જાણવા માટે અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં

ભગવાન શ્રી ગણેશ વિઘ્નહર્તા દેવની આજના દિવસે પૂજા અર્ચના કરવામાં આવે છે આ ત્રણેય દેવતાઓની કૃપાથી જીવન વેપાર અને પરિવારમાં સુખ સમૃદ્ધિ લાભ અને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે કેમ કે લક્ષ્મીજી ધનના દેવી સરસ્વતી વિદ્યાના દેવી અને ગણેશજી બુદ્ધિના દેવ છે એટલે જો બુદ્ધિ સારી હશે તો સારી વાણી વાણી બોલી શકીશું અને સારી હશે તો આપણે લક્ષ્મીજીની પ્રાપ્તિ કરી શકીશું એટલા માટે આજે લક્ષ્મી ગણેશ અને સરસ્વતીનું પૂજન કરવામાં આવે છે કહેવાય છે કે જો કોઈ કારણોસર દિવાળીના શુભ દિવસે લક્ષ્મી પૂજન થઈ શક્યું ન હોય તો આ લાભ પાચમના દિવસે પણ લક્ષ્મીજીનું પૂજન કરી શકાય છે તથા આજના દિવસે વણ જોયુ મુહૂર્ત હોય છે એટલે આજે આપણે કોઈ પણ સારું માંગલિક કાર્ય કરવા ઈચ્છતા હોય તો તેમાં મુહૂર્ત જોવાની કે સારા ચોઘડિયા જોવાની જરૂર પડતી નથી પરંતુ તેમ છતાં પણ આજના દિવસે લોકો ખરીદી માટે અથવા તો નવા ધંધા વેપાર શરૂઆત કરવા માટે ચોઘડિયા જોતા હોય છે તો તેનો સમય પણ અમે આપને જણાવી દઈએ તો આ વર્ષે લાભ પાંચમ છવ્વીસ ઓક્ટોબર બે હજાર પચીસ અને રવિવારે આવે છે કે જેના આપણે જો સારા ચોઘડિયા વિશે વાત કરીએ તો સવારના ભાગમાં ચલ લાભ અને અમૃત સારા ચોઘડિયા છે કે જેનો સમય લગભગ સવારે આઠ વાગે ને આઠ મિનિટ થી બપોરે બાર વાગે ને તેત્રીસ મિનિટ સુધીનો રહેશે બપોરે શુભ ચોઘડિયું છે કે જે બપોરે એક અડતાલીસ થી બપોરે ત્રણ વાગે ને ચૌદ મિનિટ સુધી અને સાંજે અથવા રાત્રે શુભ અમૃત અને ચલ ચોઘડિયું છે

પ્રસાદ ધરાવવાનો તથા જે નવા ચોપડાની શરૂઆત કરતા હોય ખાતા વહી હોય તેનું પૂજન કરવાનો અને ખાસ કરીને આપણા ઘરના મુખ્ય દરવાજા ઉપર સિંદૂરથી શુભ અને લાભ લખવા સાથીઓ પૂર્વ ઉમરા પૂજન કરવું જો દુકાન હોય ધંધો હોય નોકરી હોય તો ત્યાં પણ મુખ્ય દરવાજા ઉપર આજે ઉમરાનું પૂજન કરવું જોઈએ સ્વસ્તિકનું ચિહ્ન કરવું કંકુના ચાંદલા કરવા ત્યાં દીવો પ્રગટાવો આસો પાલવનું તોરણ બાંધવું કે જેથી કરીને આપણા ઘરમાં આપણા ધંધા નોકરીમાં ક્યાંય નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય નહીં હંમેશા સકારાત્મક વાતાવરણ રહે ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહે તથા ધંધા નોકરીમાં હંમેશા આપણી પ્રગતિ થતી રહે સમૃદ્ધિનો વધારો માત્ર દસ થી પચાસ રૂપિયામાં થઈ શકે છે કોઈ મોટી વસ્તુ ખરીદવાની જરૂર રહેતી નથી તો પેલી વસ્તુ છે સોપારી કેમ કે સોપારી ને ગણેશજી અને લક્ષ્મીજી સ્વરૂપ માનવામાં આવે છે આજના દિવસે સોપારીની ખરીદી તેની પૂજા કર્યા બાદ તેના પર લાલ મોલી બાંધીને તેને તિજોરીમાં કે ધન સ્થાનમાં રાખવાથી ધનની કમી દૂર થાય છે અને બરકત વધે છે બીજી વસ્તુ છે શ્રીફળ કેમ કે શ્રીફળ માતા લક્ષ્મીજીનું પણ પ્રતીક છે તેને ખરીદીને લાલ ચુંદડી કે લાલ વસ્ત્રમાં વીટીને પૂજા સ્થાન અથવા તિજોરીમાં રાખવાથી ધન સંપત્તિમાં ઉત્તરોત્તર લાભ મળ્યા રહે છે ત્રીજી વસ્તુ છે પતાસા પૂજામાં તેનો ભોગ લગાવી તે પ્રસાદ સ્વયં અને દરેક લોકોએ ગ્રહણ કરવો જોઈએ કે જેનાથી ધન ભંડાર ભરેલા રહે છે સંબંધોમાં પતાશાની જેમ મીઠાસ આવે છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે

તો કે સાવરણીને માતા લક્ષ્મીજીનું પ્રતિક માનવામાં આવે છે નવી સાવરણી ખરીદી કરીને પૂજા કરીને તેનો ઉપયોગ કરવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને કમાણીમાં બરકત રહે છે અને તેને હંમેશા છુપાવીને રાખવી જોઈએ દસમી વસ્તુ છે પિત્તળ અથવા તાંબાના વાસણ તો કે પિત્તળને સોના સમાન શુભ માનવામાં આવ્યું છે નાનો કળશ છે થાળી છે કે માત્ર એક ચમચી પણ

ધન સુખ સમૃદ્ધિ લાવી શકાય છે જરૂરી નથી કે કોઈ મોટી વસ્તુની જ ખરીદી કરવી તો આશા છે કે હવે આપ સૌ લોકોને તેના વિશે માહિતી મળી ગઈ હશે કોમેન્ટ સેક્શનમાં અવશ્ય જણાવજો કે આપ લાભ પાચમના દિવસે કઈ વસ્તુની આમાંથી ખરીદી કરશો તો આ વિડીયોમાંથી ઉપયોગી નવી માહિતી જાણવા મળી હોય તો વિડીયોને લાઈક કરી તમારા મિત્રોને મોકલી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખુબ આભાર